આજે Amidhara Cooking માં બની રહ્યો છે લસણનો પાઉડર. હા મિત્રો, Garlic powder છે જેના અનેક ઉપયોગ છે, જે ઘણા બધા પ્રીમિક્સ અને મસાલા તૈયાર કરવામાં ઉપયોગી છે. તો આજે આપણે લસણનો પાઉડર કઈ રીતે બનાવવો, આખા વર્ષ માટે કઈ રીતે સ્ટોર કરવો તે બધું જ આ વિડીયામાં જોશું. તેના માટે આપણે સૌથી પહેલાં આ રીતનું મેં અહીંયા અઢીસો જેટલું લસણ લીધેલું છે. તો આ રીતનું મોટું અને ચોખ્ખું લસણ હોય તેનો ઉપયોગ કરવો, જેથી કરીને આખા વર્ષ માટે પણ આપણે પાઉડર બનાવીને રાખીએ તો તે જરા પણ ખરાબ ના થાય. તો અહીંયા તૈયાર કરેલું લસણ છે તેની બધી જ કળીને હું અલગ કરી લઈશ. તો આ રીતે લસણની કળી અલગ કરી લીધેલી છે અને વધારાના ફોતરા છે તે બધા જ આપણે કાઢી નાખ્યા છે. તો આ રીતનું જે મોટું લસણ છે તેને પહેલાં હું એક બાઉલમાં લઈ લઈશ અને ત્યારબાદ લસણમાં આપણે પાણી એડ કરી અને તેને ધોઈ લેશું, જેથી કરીને તે થોડું સોફ્ટ થઈ જાય અને અહીંયા લસણમાં કોઈ પણ કચરો હોય તો તે બધો જ નીકળી જાય. અહીંયા લસણને ધોતા સમયે હાથેથી આ રીતે મસળી લેવું, જેથી કરીને વધારાના કોઈ પણ ફોતરા હોય તો તે પાણીમાં નીકળી જાય. તો આ રીતે લસણને ધોયા બાદ હું બધું જ પાણી છે તે રિન્સ કરી દઈ. આ રીતે લસણને ધોઈ અને ત્યારબાદ આપણે તેને ક્રશ કરીશું. તો મેં એક મિક્સર જાર લીધેલી છે, તેમાં બધું જ લસણ છે તે એડ કરી દેશું. લસણને આપણે પલ્સ મોડમાં ગ્રાઇન્ડ કરવાનું છે, જેથી કરીને તેનો સાવ જ્યુસ પણ ના થઈ જાય અને લસણ છે તે જલ્દીથી સુકાઈ જાય. જો વધારે પડતું લસણ ગ્રાઇન્ડ થઈ જશે તો તે સુકાવામાં વધારે સમય લેશે. તો આ રીતે મેં થોડું એવું અધકચરું લસણને વાટી અને તૈયાર કરી લીધેલું છે. ત્યારબાદ અહીંયા મેં એક મોટી થાળી લીધેલી છે. તમે કોઈ કપડું પણ લઈ શકો છો, પણ આ રીતે પ્લેટ લીધેલી હોય તો આસાનીથી આપણે તેને મૂવ કરી શકીએ છીએ. તો અહીંયા લસણને મેં આમાં પાથરી દીધેલું છે અને આ રીતે છૂટું છૂટું આપણે તેને ફેલાવી દઈશું. તો અહીંયા લસણ છે તેને આપણે તડકામાં સૂકવી દઈશું. જો તમારે તડકો ના આવતો હોય તો તમે તેને છાંયડામાં પણ સૂકવી શકો છો, પણ છાંયડામાં સૂકવવાથી લસણ છે તે સુકાવવામાં થોડો ટાઈમ લેશે. તો અહીંયા હું લસણને તડકામાં સૂકવી દઈશ અને જ્યાં સુધી તે સાવ કોરું ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને સૂકવશું. તો અહીંયા લસણને સુકાતા અંદાજે બે દિવસ જેવો સમય લાગ્યો છે અને આ રીતે બધું જ લસણ છે તે ડ્રાય થઈ ગયું છે. મિત્રો, અહીંયા જે લસણમાં વધારાના ફોતરા છે તે તમે આ સમયે પણ કાઢી શકો છો. બધા જ ફોતરા છે તે નીકળી જાય છે. તો આ રીતે ત્રણ દિવસ બાદ લસણને જુઓ તો તે એકદમ કોરું થઈ ગયું છે અને પાવડર બનાવવા માટે એકદમ તૈયાર છે.
તો આ રીતે લસણ કોરું થાય ત્યારબાદ આપણે તેને એક મિક્સર જારમાં એડ કરી દેશું અને તેનો ફાઇન પાવડર તૈયાર કરી લેશું. શરૂઆતમાં અહીંયા પણ લસણને આપણે પહેલાં પલ્સ મોડમાં પીસવાના છે, ત્યારબાદ આપણે તેનો ફાઇન પાવડર તૈયાર કરીશું. તો અહીંયા આ રીતે લસણનો આપણે પાવડર તૈયાર કરી લીધેલો છે. તમે જોઈ શકો છો મિત્રો કે એકદમ ફાઇન પાવડર તૈયાર થઈ ગયો છે. આ રીતે પાવડર તૈયાર થઈ જાય ત્યારબાદ આપણે હવે એમાં એક ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરીશું. જે બજારમાં લસણનો પાવડર મળે છે તે લાંબા સમય સુધી કઈ રીતે સ્ટોર થઈ શકે છે તેના માટે તે લોકો તેમાં આરા લોટનો ઉપયોગ કરે છે. તો અહીંયા જે લસણનો પાવડર તૈયાર કર્યો છે તેમાં હું એક ચમચી આરા લોટ એડ કરી દઈશ. આરા લોટ ઉમેર્યા બાદ તેને પણ આપણે ફરીથી એકવાર મિક્સરની જાર બંધ કરી અને ગ્રાઇન્ડ કરી લેશું. ત્યારબાદ તૈયાર થયેલા પાવડરને એક ચાળણીની મદદથી ચાળી લેશું અને ફાઇન પાવડરને અલગ કરી લેશું. મિત્રો, આ રીતે પાવડર તૈયાર કરશો તો લાંબા સમય સુધી ચાલશે. ફ્રીઝમાં રાખીને તમે તેને વરસ દિવસ માટે સ્ટોર કરી શકો છો અને બહાર તમે તેને ત્રણથી ચાર મહિના માટે સ્ટોર કરી શકો છો. અને આ રીતે પાવડર તૈયાર થઈ જાય ત્યારબાદ ઉપરનો જે ભાગ નીકળે છે તેને ફરીથી તમે ગ્રાઇન્ડ કરીને તેને ચાળી અને ઉપયોગ કરી શકો છો. તૈયાર થયેલો લસણનો પાવડર છે તેને આપણે એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરી લેશું. જો આજની અમારી રેસીપી તમને પસંદ આવી હોય તો અમારી ચેનલ Amidhara Cooking ને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલું નોટિફિકેશન બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. બજારમાં ખૂબ જ મોંઘો મળતો લસણનો પાવડર આ રીતે ઘરે તૈયાર કરી લેવાથી ખૂબ જ ઓછા ખર્ચામાં તૈયાર થઈ જાય છે.